નમસ્કાર મિત્રો, આજે આપણે ધોરણ દસ સામાજિક વિજ્ઞાન વિષયની અંદર પ્રકરણ ત્રણ છે, ભારતનો સાંસ્કૃતિક વારસો, શિલ્પ અને સ્થાપત્ય, એના વિશે પરિચય મેળવશું. એમાં એક ખાસ કરીને ગુજરાતની સ્થાપત્ય કલા વિશે આપણે ખાસ પરિચય મેળવવાનો છે. મિત્રો, આપણે જાણીએ છીએ કે આપણો દેશ એટલે કે ભારત એના સમૃદ્ધ સાંસ્કૃતિક વારસાના કારણે વિશ્વભરમાં જાણીતો બન્યો છે. શિલ્પ અને સ્થાપત્યની વિવિધતાએ ભારતના ઇતિહાસને નવી ઓળખ આપી છે. ભારતનું પ્રાચીન સિંધુકાલીન નગર એટલે કે ભારતનું પ્રાચીન સિંધુકાલીન નગર આયોજન સમકાલીન વિશ્વના નગર આયોજન કરતા ચડિયાતું હતું. તેની ગૌરવભેર આપણે નોંધ પણ લઈ શકીએ. હવે મિત્રો, ગુજરાતની સ્થાપત્ય કલાની ચર્ચા કરીશું. ગુજરાતમાં શિલ્પ સ્થાપત્ય કલામાં વિવિધ ધર્મના મંદિરો, મસ્જિદો, બૌદ્ધ ધર્મના વિહારો, મઠો, સ્તૂપો, ચૈત્યો, ગુફા મંદિરો, જૈન ધર્મના દેરાસરો ઉપરાંત બીજા અનેક પ્રકારના સમાજ ઉપયોગી બાંધકામ જેવા કે કિલ્લાઓ, દરવાજાઓ, કીર્તિ તોરણ, ધર્મશાળાઓ, તોરણો, કુવાઓ, વાવ અને પશુ પ્રાણીઓની આબેહૂબ આકૃતિઓ સર્વાંગ સુંદર અને અતિ ભવ્ય ગણાય છે. હવે મિત્રો, આપણે ગુજરાતની એક પછી એક સ્થાપત્ય કલાનો પરિચય મેળવશું. એમાં પહેલા મંદિરો છે. ધાર્મિક ક્ષેત્રે ગુજરાતમાં વિવિધ ધર્મના મંદિરોની રચના થઈ છે, જેવા કે ભદ્રકાળી મંદિર અમદાવાદ, ગીતા મંદિર, વેદ મંદિર, જગન્નાથ મંદિર, જમાલપુર અમદાવાદ, રણછોડરાયજી મંદિર ડાકોર, સૂર્ય મંદિર મોઢેરા, એક આપણા ગુજરાતમાં છે અને એક ઓડિશામાં છે કોણાર્ક, હાટકેશ્વર મહાદેવ વડનગર, અંબાજી મંદિર, શામળાજી મંદિર, સોમનાથ મંદિર, જગત મંદિર જેને આપણે દ્વારકા કહીએ છીએ, બહુચરાજી મંદિર, મહાકાળી માતા મંદિર પાવાગઢ, સ્વામિનારાયણ મંદિરો, બ્રહ્માજી મંદિર ખેડ બ્રહ્મા અને બીજું રાજસ્થાનના પુષ્કરમાં છે, ખોડિયાર માતાજી મંદિર ભાવનગર, આશાપુરા માતાનો મઢ કચ્છ વગેરેના મંદિરોનો સમાવેશ થાય છે. તો ગુજરાતની અંદર મંદિર સ્થાપત્યનો પરિચયમાં આટલી માહિતી તમારે આપવાની હોય. ત્યાર પછી મસ્જિદો. ગુજરાતની સ્થાપત્ય કલામાં મસ્જિદોની વાત કરવાની છે. એમાં અમદાવાદમાં ત્રણ દરવાજા નજીક જામા મસ્જિદ આવેલી છે. આ મસ્જિદ સુલતાન અહમદ શાહ પહેલાએ બંધાવેલી હતી ચૌદસો ને ચોવીસની સાલમાં, ઈસવીસન ચૌદસો ને ચોવીસમાં. એમાં બસો સાહીઠ સ્તંભો હતા મસ્જિદની અંદર અને બસો સાહીઠ સ્તંભો પર પંદર ગુંબજોની રચના કરવામાં આવી છે. બારીક કોતરણીવાળી સીદી સૈયદની જાળી મસ્જિદ, સરખેજનો રોઝો, ઝૂલતા મિનારા અમદાવાદ, રાણી સિપ્રીની મસ્જિદ, જે મસ્જિદ નગીના મસ્જિદ તરીકે ઓળખાય છે. આ ઉપરાંત જામી મસ્જિદ. જો બે મસ્જિદનો આમાં પરિચય જોયો, એક રાણી સિપ્રીની મસ્જિદ જે મસ્જિદે નગીના તરીકે ઓળખાય છે અને બીજી જામી મસ્જિદ ચાંપાનેર, અને ગુજરાતના મોટા શહેરોમાં મસ્જિદો આવેલી છે. તો ગુજરાત સ્થાપત્યમાં મંદિરોની માહિતી જોઈ અને મસ્જિદોની માહિતી જોઈ. મિત્રો, બરોબર આ મુદ્દો ધ્યાનમાં રાખી ધ્યાન રાખીને સાંભળજો, પરીક્ષામાં પણ ઉપયોગી છે.
ત્યાર પછી જૈન દેરાસરો. ગુજરાતી ગુજરાતની સ્થાપત્ય કલામાં જૈન દેરાસરો, જેને આપણે જૈન મંદિરો કહીએ છીએ, એમાં હઠીસિંહના જૈન દેરાસરો, કુંભારિયાજી કુંભારિયાજી, શંખેશ્વર, સિદ્ધગીરી, શેત્રુંજયગીરી, પાલીતાણા વગેરે શિલ્પ સ્થાપત્ય અને કોતરણીની દ્રષ્ટિએ દાદ માગી લે તેવા છે. ત્યાર પછી ગુજરાતની વાવ, એનો પરિચય આપ્યો છે ગુજરાતની સ્થાપત્ય કલામાં. મંદિરોનો પરિચય જોયો, મસ્જિદોનો પરિચય જોયો, જૈન દેરાસરનો પરિચય જોયો. હવે ગુજરાતની વાવનો પરિચય આપણે મેળવવાનો છે. એમાં ગુજરાતમાં જે વાવ આવેલી છે એના નામ આપ્યા છે મિત્રો અહીંયા. અડાલજની વાવ, દાદા હરિની વાવ, રાણીની વાવ, જેને આપણે રાણકી વાવ એવું કહીએ છીએ, ડભોઈની વાવ વગેરે સુંદર વાવો આવેલી છે. આ ઉપરાંત સ્થાપત્ય કલામાં ભદ્રનો કિલ્લો, ત્રણ દરવાજા, નગીનાવાડી, કાંકરિયા તળાવ અમદાવાદનું, રુદ્ર મહાલય સિદ્ધપુર, સહસ્ત્રલિંગ તળાવ પાટણ, સામળા સામળસાની ચોરી, તાન્નારીરી સમાધિ, કીર્તિ તોરણ વડનગર, મુનસર તળાવ વિરમગામ, મલાવ તળાવ ધોળકા. મિત્રો, એક વચ્ચે તમને સ્પષ્ટતા કરી દઉં કે આ બધું જે સ્થાપત્ય તમે સાંભળો છો, પરીક્ષામાં જોડકા જોડો, ખાલી જગ્યા અને એક એક વાક્યમાં પણ આમાંથી પૂછાવાની શક્યતા છે, તો એ રીતે પણ તમારે આ તૈયાર કરવું પડશે. તમને ખબર હોવી જોઈએ કે મલાવ તળાવ ધોળકામાં આવેલું છે અને મુનસર તળાવ વિરમગામમાં આવેલું છે. જો માત્ર સાંભળશો ને આ યાદ નહીં રાખો તો પણ તમે પરીક્ષામાં લખી શકશો નહીં, તો આ સ્લાઇડ જોવાનો કોઈ અર્થ છે નહીં. સાથે સાથે યાદ રાખતા જજો. લેક્ચર પૂરું થાય પછી તમારે બે કે ત્રણ મિનિટ એનું પુનરાવર્તન કરવું જોઈએ કે ભાઈ ગુજરાતની સ્થાપત્ય કલામાં મંદિરો, મસ્જિદો, બરોબર, આના વિશે મને કેટલું યાદ રહ્યું છે. જોયા વગર તમે એકવાર લખો તો તમને વધુ યાદ રહેશે અને સારા માર્ક મળશે.
તો આ સ્થાપત્ય કલાના ઉત્તમ નમૂનાઓ છે જે આપણે બધી વાત કરી, જે ગુજરાતની ગરિમાને ઉચ્ચ સ્થાન અપાવે છે. આજે ગુજરાત વિશ્વના નકશામાં શિલ્પ, સ્થાપત્ય કલા, કારીગીરી અને કોતરણીના ક્ષેત્રે તેજસ્વી તારલાની જેમ ઝળહળી ઉઠ્યું છે. જેમ વર્ગખંડમાં કોઈ તેજસ્વી તારલા હોય, બોર્ડની પરીક્ષામાં એકથી પાંચ નંબરમાં આવનારા, એની જેમ આપણું ગુજરાત વિશ્વના નકશામાં શિલ્પ, સ્થાપત્ય કલા, કારીગીરી અને કોતરણી ક્ષેત્રે ઝળહળી ઉઠ્યું છે. ત્યાર પછી મિત્રો, મસ્જિદ રેખાચિત્રની માહિતી અહીંયા આપી છે અને પછી આ મુદ્દો પૂરો કરીએ. અહીંયા ગુજરાતની સ્થાપત્ય કલા પૂરી થઈ, જેમાં આપણે મંદિરો, મસ્જિદો, જૈન દેરાસરો એટલે કે જૈન મંદિરો, ગુજરાતની વાવ, આ બધાનો પરિચય મેળવ્યો અને ઉપરાંત અન્ય બીજું સ્થાપત્ય આપણા ગુજરાતનું. ત્યાર પછી અહીંયા મસ્જિદના રેખાચિત્રની માહિતી આપી છે. આની અગાઉ મંદિરના રેખાચિત્રની માહિતી આપણે જોઈ હતી. અહીંયા મસ્જિદનું રેખાચિત્ર, મસ્જિદમાં શું શું આવેલું હોય છે. મિત્રો, આપણા પાઠ્યપુસ્તકમાં એ ચિત્ર બહુ સ્પષ્ટ આપેલું છે. પાઠ્યપુસ્તકની અંદર આખું એ સ્પષ્ટ ચિત્ર આપેલું છે. જો અહીંયા આખું જે આ ચિત્ર છે, સ્પષ્ટ તમને આમાં આપેલું છે આખું આ, બરોબર છે? એટલે માત્ર માહિતી તૈયાર કરવાની છે. ગલિયારા શું છે, કિબલા શું છે, લીવાન કોને કહેવાય, મકસુરા કોને કહેવાય, મહેરાબ કોને કહેવાય અને સહન કોને કહેવાય. આ બધું મસ્જિદનું સ્થાપત્ય છે. આ બધું મસ્જિદમાં આવેલું છે, એનું રેખાચિત્ર છે મસ્જિદનું. તમે મસ્જિદમાં જાઓ એટલે આટલી વસ્તુ તમને જોવા મળે. મિત્રો, આપણી આ જે યુટ્યુબ ચેનલ છે Pathak madhusudan, અંગ્રેજીમાં લખો એટલે સબસ્ક્રાઇબ કરો એટલે તમને બધા વીડિયો જોવા મળશે. એમાં સ્થાપત્ય કલામાં મંદિરો છે, સ્તૂપો છે, મસ્જિદો છે, આના વિશે માહિતી આપી જ છે.
તો એ વિડીયો એકવાર જોઈ લેશો. ચિત્ર સહિત માહિતી મિત્રો અંદર આપેલી છે. આ માત્ર હું લેક્ચર આપું છું. આમાં ચિત્ર સહિત માહિતી તો મેં અગાઉ આપેલી જ છે. એ માહિતી જુઓ, આ લેક્ચર સાંભળો, એટલે આ મુદ્દો તમને એકદમ ક્લિયર થઈ જાય, કોઈ પ્રશ્ન ઊભો થાય નહીં. તો ગલિયારા શું છે એ આપણે જોઈએ મસ્જિદના રેખાચિત્રમાં. મસ્જિદની અંદર આવવા જવાનો રસ્તો એને ગલિયારા કહેવાય. પછી કિબલા, સ્થાપત્યનો આ જે ભાગ છે કિબલા, એ મસ્જિદ અથવા નમાજ પઢવાના હોલની દિવાલ છે, જે હંમેશા મક્કાના કાબાની દિશામાં જ બનાવવામાં આવે છે. ત્યાર પછી લીવાન કોને કહે છે? મસ્જિદના સ્તંભવાળા ઓરડાને લીવાન કહે છે. કોને લીવાન કહેવાય? મસ્જિદના સ્તંભોવાળા ઓરડાને. સંકલ્પનામાં આ વસ્તુ યાદ રાખજો બધી. સ્તૂપનું રેખાચિત્ર, મંદિરનું રેખાચિત્ર, મસ્જિદનું રેખાચિત્ર, આમાંથી કોઈ પણ એક વિષય પરીક્ષામાં આવે આવે ને આવે જ. હવે મકસુરા કોને કહેવાય? મસ્જિદના કિબલા, કિબલા કૌંસમાં દિવાલ ના અંત ભાગને મકસુરા કહે છે. રેલિંગ દ્વારા આ ભાગને અલગ કરવામાં આવેલ હોય છે. તો મસ્જિદના કિબલાના અંતના ભાગને મકસુરા કહેવામાં આવે છે. પછી મહેરાબ. મહેરાબ કિબલામાં બનેલ ભાગને કહે છે. જો મકસુરા અને મહેરાબ આ બે ખાસ ધ્યાન આપજો, ભૂલ ન થાય. તો હવે અહીંયા આપણે મહેરાબની વાત કરતા હતા. મહેરાબ કિલ્લા એટલે કે દિવાલમાં બનેલ ભાગને કહે છે. કિબલા એટલે કે દિવાલમાં બનેલ ભાગને કહે છે. તે મોટા ભાગે એક સામાન્ય માનવીની ઊંચાઈ જેટલો હોય છે.
તે મક્કાની એટલે કે મક્કા તરફની સાચી દિશા બતાવે છે. ભારતના સંદર્ભમાં મહેરાબ પશ્ચિમ દિશામાં હોય છે. આ માહિતી પણ અગાઉના લેક્ચરમાં, વિડીયોમાં મેં આપેલી છે યુટ્યુબ ઉપર, હું લિંક મૂકીશ, જોઈ લેજો. છેલ્લે સહન. સ્થાપત્યનો આ ભાગ મસ્જિદનું પ્રાંગણ કહેવાય છે, જેમાં ઇસ્લામ ધર્મના અનુયાયીઓ નમાજ પઢવા માટે એકત્રિત થાય છે, ભેગા થાય છે. તો મિત્રો, અહીંયા આપણે મસ્જિદના રેખાચિત્રની માહિતી પૂર્ણ કરી. એની પહેલા આપણે મંદિરનું રેખાચિત્ર જોયું હતું અને એની પહેલા સ્તૂપ, બરોબર છે? તો આ ત્રણ વસ્તુ ફરીવાર કહું છું, ખાસ યાદ રાખજો. એની સાથે આ માહિતી આપણે અહીંયા પૂર્ણ કરીએ છીએ. પ્રકરણ પણ અહીંયા પૂર્ણ થાય છે. હવે નવા પ્રકરણની શરૂઆત સાથે પાછા ફરીવાર મળશું. ત્યાં સુધી રજા આપશો. ધન્યવાદ.